પ્રોગ્રામો થયા.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ગુરુ પૂર્ણિમાના સમય નિમિત્તે અહીંયા આગળ બોચાસણ પધાર્યા હતા અને આજે પચીસ દિવસ ત્યાં રોકાઈને અત્યારે આજે આણંદ જવા રવાના રવાના થયા છે. હવે આણંદ લાભ આપશે અમને. પણ અહીંયા બોચાસણમાં તો બોચાસણના આસપાસના ગામડામાંથી છેક ખંભાત, આ બાજુ ત્યાં આપણે પછી તારાપુર, એ બાજુ પેટલાદ, મેળાવ, બધા ઠેર ઠેરથી બધા રોજ રોજ હજારોની સંખ્યામાં પરમ પૂજ્ય મહંત સ્વામીનો લાભ લેવા માટે બધા આવતા. સવાર સાંજ, સવારે પરમ પૂજ્ય મહંત સ્વામી પૂજા કરતા ત્યારે પણ આવતા હતા ને સાંજે બધા વિવિધ કાર્યક્રમ હતા એમાં પણ બધાએ સારો લાભ લીધો. અને ખરેખર પરમ પૂજ્ય મહંત સ્વામીના દર્શન માટે બધાને ખૂબ સુખ શાંતિ થઈ ગઈ. એમના પ્રવચનથી બધાને સારા આશીર્વાદ મળ્યા ને જીવનમાં ઘણી સારી બધા સુખાકારી પણ થઈ છે. અને મહંત સ્વામીને બધાને ખૂબ સારા આશીર્વાદ અપાવે કે વરસાદ પાણી પણ સારો થાય, ખેતીવાડી પણ સારો થાય, ભાગ સારા આવે, એ પણ સ્વામીશ્રી આપણે અને સ્વામીશ્રી ખાસ ખાસ બધાને આદેશ આપ્યો છે કે બધાએ નિયમ ધર્મમાં રહેવાનું, બધાએ નિયમ ધર્મ રાખવાના, પૂજાપાઠ કરવાને અને ભગવાનની ભક્તિ કરવાની બધાને આશીર્વાદ આપ્યા છે સ્વામીએ. તો એ રીતે ખરેખર સ્વામીને આજે એના રોકાણ દરમિયાન બાળકોને, યુવકોને, વડીલોને બધાના જીવનમાં ખૂબ સારી પ્રગતિ થાય, હે ધાર્મિક પ્રગતિ થાય. બધાના ઘણાના વ્યસન બધા બંધ થઈ ગયા અને બધા પૂજાપાઠ કરતા થઈ ગયા. એ રીતે ખરેખર જીવન પરિવર્તન કાર્ય પરમ પૂજ્ય મહંત સ્વામીએ પચીસ વર્ષમાં ખૂબ સારી રીતે કર્યું અને પોતે વખતે સારી રીતે અમદાવાદ પધાર્યા. સહજાનંદ સ્વામી.